મિત્રો, તમે શું કોઈ વસ્તુથી પરેશાન છો? તમારા ધાર્યા કામ નથી થતા, તમારી હેલ્થ સારી નથી રહેતી, તો આ મંદિરમાં નાની એવી સોપારી ધરવાથી તમારી સંપૂર્ણ મનોકામના પૂર્ણ થાય છે. તો ચાલો નિહાળીએ.
નમસ્કાર મિત્રો, હું Raval Jalpa આજે આપણે તમે જે મંદિર નિહાળી રહ્યા છો એના વિશે જાણીશું અને મહંતશ્રીને પૂછીશું કે દાસી જીવણ શું છે, એનો મહત્વ શું છે, એ આપને ડિટેલમાં સમજાવશે કે લોકો સુધી જે દાસી જીવણ શું છે, એ કયું રૂપ હતું એ આપને ખ્યાલ આવે. તો મહંતશ્રીને પૂછશું. અને મિત્રો, આ જે મંદિર છે તેનો મહિમા શું છે અને એવી કઈ વસ્તુ આપણે કહેવાય છે ને ભગવાનને ફળ ધરવાથી આપને સારું ફળ મળે છે, તો એના વિશે પણ આપણે પૂછીશું.
આ ગામનું નામ ઘોઘાવદર ગામ છે. અહીંયા દાસી જીવણ સાહેબ ઘોઘાવદર ગામમાં જન્મ એમનો થયેલો. એમને માતાનું નામ સાંબાઈમાં હતું. એમના પિતાજીનું નામ જગા દાફડા હતું. તેઓ પ્રેમ લક્ષણા ભક્તિ એ ભગવાનની દાસી એટલે કે દાસી જીવણ રાધાજીનો અવતાર હતા. બે ત્રણ જગ્યાએ જ્યાં જ્યાં જરૂર પડી ત્યાં એમણે રાધા સ્વરૂપ બતાવેલું. એક વખત સત્સંગના કાર્યક્રમમાં ગયા હતા અને ત્યાં એમના ભજન સાંભળી અને એક બાઈ મોહીને એની પાછળ ચાલી નીકળી ગઈ કે બાપા, હું તમારી સેવા કરવા આવું છું. ભાઈ, મારી સેવા તું શું કરીશ? એમને સત્ય ધર્મની વાતથી સમજાવવામાં આવ્યા, પણ બેન માયના નહીં. વાણી દ્વારા જીવણ સાહેબે એવું કીધું કે શું કરીએ સુખ પારકા, સુખ માંડ્યા હોય તો થાય, રૂપ દેખી ન રાચીએ આમાં પત પોતાની જાય, નબળો હબળો પુરુષ પોતાનો એને ઈશ્વર કયો ન જાય, બેની શું કરીએ સુખ પારકા, આ સુખ તો માંડ્યા હોય તો થાય, કર્મે લેખા હોય તો થાય. આવી રીતે વાણી દ્વારા બેનને સમજાવે છે, પણ આ બેન માનતા નથી. ત્યારે જીવણ સાહેબે દાસી જીવણે એવું કીધું કે બેન પાછા ફરી જાઓ. પાછા ફરી જાય છે કે હવે મારી સામે જો, સામે જોશે એટલે રાધા સ્વરૂપ વેંડલ સ્વરૂપના દર્શન થાય છે કે મારી સેવા શું કરીશ, જેમ તું છે એમ હું છું, હું તો એક ભગવાનની દાસી છું અને મારે તો મારા પ્રભુને રીઝવવાની વાત છે. આવી રીતે રાધાજીનો અવતાર હતા અને જગતમાં આ દાસી એવું સ્વીકારવામાં ત્યારે આવ્યું કે એવા બે ત્રણ જગ્યાએ દાસી સ્વરૂપ રાધા સ્વરૂપ બતાવ્યું. આવી રીતે દાસી જીવણ સાહેબ જગતની અંદર દાસી જીવણ નામે વિખ્યાત થયા.
મિત્રો, આ મંદિરનો જે કહીએ મહિમા, તો આ મંદિરમાં તમે કંઈ પણ બાધા રાખો છો તો બાધામાં શું ધરવામાં આવે છે? નાની એવી સોપારી. જે દાસી જીવણ કહે છે મહંતશ્રી, એમને એવું વિચાર્યું કે માણસ કદાચ ડ્રેગન ફ્રૂટની માનતા ન કરી શકે, નાની એવી સોપારી છે એ ગરીબને પણ પરવડે, તો એના માટે એ સોપારીની માનતા કરે છે અને એની માનતા પૂર્ણ થાય છે. તો તેના વિશે આપણે મહંતશ્રીને પૂછશું કે થોડુંક આપને જણાવે.
ધરવાનો મહિમા એવો છે કે સંતોની ભાષામાં સોપારી એક અમર ફળ છે. બીજું કે સોપારી સારા કાર્યમાં સોપારીનો ઉપયોગ થાય છે અને નબળા કાર્યમાં જે કોઈ મરણનું કાર્ય હોય એની પાછળ પણ સોપારીનો ઉપયોગ થાય છે. ત્રીજું કે સોપારી અત્યારે તો સોપારીના ભાવ મોંઘી થઈ ગઈ છે, આસમાને પહોંચ્યા છે, પણ એ સમયમાં સોપારીનું કોઈ એવું મૂલ્ય નહોતું. એટલે દાસી જીવણ સાહેબની સોપારી ગમે તેવો ગરીબ માણસ હોય, મજૂર માણસ હોય, મજૂર વર્ગનો માણસ હોય, એ પણ સોપારીની માનતા કરે તો એ પૂર્ણ કરી શકે. એ એ એ હેતુથી સોપારી દાદાને ચડે છે. અને બીજું કે સોપારી દાદાને ખૂબ પ્રિય હતી. એ મુખવાસમાં સોપારી જ લેતા, એટલે સોપારી એમની પ્રિય વસ્તુ, એટલે દાદા સોપારી માની એટલે કાર્ય સફળ થઈ જાય દાદાની. આ સોપારીનો મહિમા છે.